પ્રોગ્રામ ગોઠવાઈ ગયું હે બધું અને અમે તો આજ બાવીસ તારીખ ને આવ્યા છે પણ અહીંયા વહેલા થોડા મારે ટિકિટ બધી દેવાની હતી એટલે અને અહીંયા કને બહુ મોટું કંઠન હે કાલે અહીંયા કલાકાર આવવાના આવ્યા છે દામા રામપુરા ડીસા જોયા અહીંયા કને એજન્ટો બધા આવ્યા હે અને આપણે ગૌશાળામાં પોકે તમે જુઓ ફાઇનલી અત્યારે અમે જે ગૌશાળા લોકેશન હે એજન્ટો ને બેસવા માટેનું અહીંયા કને અમે ફોકિયા આવ્યા ને અહીંયા કને કાલે ડાયરો થવાનો છે જો અત્યારે અમે ફોકિયા આવ્યા અહીંયા કને જે એજન્ટો ને બેહવાનું છે અમારા એજન્ટો ની બેઠક જો રાણાભાઈ ઠાકોર અને આ બધું એમનું ગ્રુપ છે અને જો એ બધા લખે હેરા અત્યારે લખવાનું ચાલુ છે બધા ને હા હે અમારા રાણાભાઈ ઠાકોર બોલો બોલો અમારા જગ્યાએ ડ્રો ખોલવાનો હે તમે જોઈ રહ્યા છો અહીંયા કલાકાર આવવાના મોટા મોટા અને આ ગોડા દ્વારા અહીંયા કને ડ્રો ખોલવામાં આવશે તો જે ભાઈ ટિકિટ લીધી છે એ કાલ લાઈવ જોવો હોય તો રામદેવ ડીજે સાઉન્ડ મોરથાલ ઉપર લાઈવ પણ જોઈ શકે છે બરોબર આવ્યા અમે જુઓ દામા રામપુરા ડીસા અહીંયા કને અને આજે અમે આવ્યા હી તો જુઓ ફાઈનલી અમે પોકી ગયા હી અને બધું અહીંયા કને તૈયારી ફૂલ થઈ ગઈ હે તો વ્લોગ આખો જોશો તો બહુ મજા આવવાની છે તો વ્લોગમાં છેલ્લા સુધી બનાવી લેજો જય માતાજી આ છે ઘોડો જો આ ઘોડામાં બધી ટિકિટો નાખવામાં આવે છે અને આમાંથી એક નાની છોકરી ઉપાડે ટિકિટ જેનો પણ કિસ્મત લગ કામ કરતો હોય એ આ ઘોડો કામ કરે તમારો જો આ ગોળામાં ટિકિટ ઉપાડીને લેવામાં આવે છે ને આ છે જે મોટું અહીંયા કને જે એજન્ટ અહીંયા કને ટિકિટ જમા કરાવેનું નામ લઈ ને અહીંયા કને એનાઉન્સ કરવામાં આવે છે ત્યાં એજન્ટોનો જે રૂમ બનાવી દીધા હે હાઉના એજન્ટો ને અને એજન્ટો ને અહીંયા કને બધાને રાખે છે જો અહીંયા કને હાઉના એજન્ટ કામ કરે તેઓ લખે છે રામ બત્થુ કૂપન લખે છે અમુક અને અહીંયા જુઓ આજે રાતે ડ્રો થવાનો હું લોકેશન કંઈક આવું હે તો મિત્રો તમે જોઈ રહ્યા છો એજન્ટો બધા આવી ગયા હે અને કૂપન લખવાનું ચાલુ જ છે જુઓ બધા કૂપન લખે હેરા અને આ બાજુ પણ ટિકિટ ગણતરી ચાલુ હે અને બધે ચાલુ છે જુઓ ટિકિટ લખવાનું ચાલુ હે તો જે ભાઈ બાકી હોય ફટાફટ ટિકિટ લીધા વગર નહી ટિકિટ લઈ લેજો અને આ બધા એજન્ટ છે રાણાભાઈ ઠાકોર એમના એજન્ટો છે બધા તો જે ભાઈ ટિકિટ લેવાની હોય તો ટિકિટ લઈ લેજો બરોબર જય માતાજી

હવે ડ્રો ખોલવાની હોય કઈ ઘણી વાર નથી હવે આ રે દસ કેર વાગે ડ્રો ખોલવાનું છે તો વિડિયોમાં લાસ્ટ સુધી બનાવીશો તો મને ડ્રો ખોલવાની પહેલા નંબરમાં સ્કોર્પિયો રાખવામાં આવે છે બીજા નંબરમાં છે એકાઉન ટ્રેક્ટર અને ત્રીજા નંબરમાં છે એકસો ને એક બાઈક તો આ ડ્રો જોવાનું ભૂલતા નહીં વિડીયો પૂરો જોશો તો બહુ મજા આવવાની તમે જુઓ ફૂલ તૈયારી થઈ ગઈ છે અહીંયા કને ડ્રો કરવાની તો વિડીયો પૂરો જોશો બહુ મજા આવવાની છે તમે જુઓ બધી જ બુકો હિસાબ સહિત જમા કરાવેલ છે ધન્યવાદ કરસનભાઈ કેમરાજી લાલાભાઈ ભાટ મડાલ બસો કૂપન જમા કરાવેલ છે પદ્માભાઈ બચરભાઈ માનજીભાઈ ઠાકોર ધરાધરા ચોડાજી ઠાકોર ગણેશપુરા એમની એકસો નેવું કુપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે સાઉન્ડ વાળા ભાઈને વિનંતી થોડું વોલ્યુમ વધારે

ફાઇનલી પ્રોગ્રામ ચાલુ થઈ ગયો તમે જોઈ રહ્યા સિતરબેન ઠાકોર ગાય ગાહેરા જો પબ્લિક પર જબર આવી છે તમે જોઓ આ એ અહીંયા કને ફૂલ તૈયારી થઈ કમ્પ્લીટ અહીંયા કને ગાહેરા સિતરબેન ઠાકોર અને ઘણા બધા બીજા કલાકારો પણ છે કાજલ મહેડિયા સિતરબેન ઠાકોર એમાં ફોરવર્ડમાં આવવાના છે તો ખાલી વોઇસ થી دیવાનો હોય ¡Uno a! Ah. आजाल के लोग आ जाएंगे। अगर जो महात्मा प्राप्त करें, तो असुर में एक अंतिम बाबू की जो जुट तैयार है, अपना किस बाबू आगे लेके बैठा है, बाबू ने प्राप्त करेंगे तो बाबू आसुर में दासों से। અરે જે આ કેમેરા ના ગાલી રે પબ્લિક મહેરબાની એક ટીક કરવા દે જે આ રે હાથ પર બોલા આપડે ના ઘર સો હરીશ ભાઈ હવે હે જંગિયા વ્યવસ્થા જવાબદારી સોમીજી ને વાસ્કે કરી હા ટિકિટ તો ઢગલો આ ટેકલો માં તમારું કિસ્મત આજમાવાનું છે તમે જોવો રાઈવ જી જુઓ તમે જોડી જા છો સ્કોર્પિયો ગાડી બેટા અહીંયા લઈને આવતી રહે ટિકિટ લઈને અહીં મારી પાસે આવતી બાપુ જોડે જતી રહે હા पहलो इनाम स्कॉर्पियो गाड़ी बापू खोली नहीं लाओ हाँ बोलिए चहुमात की जय स्कॉर्पियो गाड़ी थोड़ी शांति धीरज गौ माता ना सानिध्य मा पूज्य संतो नी हाजरी मा पहलो इनाम वारे वारे वारे।, वारे, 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 वारे। चला नाम बोलवा दो पी कैमरा में करू चौधरी योगेश राम टोकन नंबर बी जीरो तेर एक सौ दस स्कॉर्पियो गाड़ी